ચા લેવા જી હે ને, દાંતેડું લઈ જી કે ના લઈ જી ખબર નહીં, બરાબર? હવે જાઓ તો દાંતેડા વગર પાછી આવે. અરે જોય દાંતેડું નહીં, હવે લઈ ગઈ છે કે નહીં લઈ ગઈ કોને ખબર. મને જૂનું દાંતેડું કાઢવા દે ખૂણામાં. અલ્યા, મારું કશું
અરે હું હા?
લ્યા, કશું ખમ હોય ખૂણામાં.
હા. મને બતાવ ખરા.
હવે તને શું બતાવવાનું હો?
કેવું હા?
અલ્યા તારું શરીર હ, તને ના બતાવાય.
તો પેલો બોલી આવું નાખી કા.
બોલ્યા ત્યાં હારા જા બોલે એટલે.
જલ્દી જલ્દી.
એટલે બોલાવીને આવજે.
આવો આવો આવો. નાથુકા જલ્દી હેડો હેડો.
શું થયું છે?
હા હો મઈ.
જો ગાડી.
અરે મારા ઘરમાં યાર, જલ્દી ડોટ કાઢો.
ઘરમાં બેસી ગયો?
ઓવા.
હો.
જલ્દી આવ.
કે બાજુ હે?
ભાઈ ખૂણામ.
મેં ઘરમાં છે?
ઓવા.
હો હો.
તન કઈ દી ના જાય.
એ કોઠી કા નગાડ.
તમે બતા જાઓ પણ.
અગાડ અગાડ અગાડ. જા હરા તું તો જા જા હરા હેનો પાછો હેડ. કઈ ખબર ના પડે ને.
અહીં મય હા હારો.
એ એ એ એ એ એ એ હા હા, એ પીપળા કણ જ.
પીપળો કન ફસાઈ ગયો પણ. કોથળી લાવો ને દંડો લાવો એક.
હારું બ્રા.
કોથળી લાવો, દંડો લાવો.
એટલે પણ તમે લઈને આવ્યા હોય તો કશું.
હું આ ઉતારમાં પેલા કહ્યું એવું જ મેં તો સોમલાઈ નાખ્યો હેડ.
લો.
જે પેલા હારા એટલા બધા જોવા જતો રહે તું. હું બાપા રે ને કઈ ખબર નહીં પડતી. એક વાટો કહે.
જોવું પડે આ તો.
અરે જોવું પડે, ખાઈ જશે, શું કરવાનું તું?
હારું ફેર બાર બે.
બહાર તોય જ કહ્યું ના, કઈ ખબર તો પડતી નહીં.
હા. હા.
મને બીક લાગે નહીં હોય, મેં પી જાય.
લે ઈશ્વરભાઈ, તે મારા હારા તો બહુ મોટો વાતો.
હો. બહુ મોટું હો.
સાચો હતો.
કાલ લાવો, કાલ લાવો. હવે રંગ કાઢજો ભાઈ, પાછું ના પેસી જાય. ભર્યો? લાવો લાવો લાવો, આગું લઈ દેજો.
અરે હેડો લે.
હેડો હેડો જલ્દી હેડો.
આગું લઈ દેજો, આટલા લગી મિલતા નહીં. મોર થા, મોર મોર. આપા ચાલજો. તમારે ધંધો લે લે. અલ્યા, દૂધિયું તો બાજુ લે.
મારો બહુ તો ફોન કરે લે ભાઈ, બહુ તો ફોન કરે મારા હારો ની.
અરે ના મારશો લે.
લે આઈ તો લે. આઈ નહીં, અગાડ જા, અગાડ જા.
અરે કોઠા પરથી અમારે હેડવાનું હોય.
આ કોટા પર ખબર નહીં પડતી.
ભાઈ બહુ તો ફોન કરે પણ જો તો.
આગું તલાવ લઈ જા.
કહું ભાઈ બહુ તો ફોન કરે અમે તો.
હા, તલાવ લઈ જા, તલાવ. હવે આગળ નહીં.
એટલે કોથળી નહીં ચાલી રહી હતી પણ.
ના ચાલુ રહે તો પકડી જ લેવા.
કહું
ફોન લઈ લો ફટોફટ.
લે ઓય મથુરભાઈ.
અરે હેડો હેડો જલ્દી જલ્દી.
હા તો હા.
હા? ઘરમાં નાખ્યો?
હવે તો અમારા ઘરમાં
એવું હે? આ ઘરે નાખ્યો ભાઈ.
હવે જલ્દી આવો મને. જલ્દી. આ તો બહુ તોફાન કરે. નાખડી ના તાન જો.
લે લે મે મે મેલો મેલો મારા મેલો.
મેલો મેલો મેલો. બસ બસ ભાઈ, બોટા પડશે લે આ.
એવું.
હોવે, પવન લાગે.
જો જો, બરાબર.
લે, પવન લાગશે.
લે કોઈ ખરા ના મારશો લે, એટલે ના મારશો, રહેવા દો, રહેવા દો, રહેવા દો, બરાબર.
અરે બસ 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 બસ.
બરાબર, મય જોવા તો ખબર પડે કઈ શું હોય.
શું હોય જો. જો. નાક નાક તો નથી હોય.
ઓય ઉભા રહો. મય એટલે મથુરભાઈ આઘાત આવો થોડો.
અરે જોજો જોજો.
ચાલ આપા, ચાલ લે, આપા આપા આપા, ચાલ લે.
અરે પાડી મારો, અરે નહીં મારો, બીજું હોય.
ઉભા રહો, કાઢવું તો પડશે ને, પણ કોથળી ખાલી કરવી પડશે ને.
એ તો લાગી ગયું.
ઉભા રહેજો, હા, એ પર રહેજે, એ પર રહેજે, લે લે.
અરે આ મને તો બહુ બીક લાગે.
એ આ ના ના.
અરે.
અલા, તો
અરે આ તો શું હે?
હા, અલે આ તો પેલું એવું હજુ તો રે.
નાક હે? અરે આ તમે
હારા ખૂબ લે આ તો.
પણ ઈશ્વરભાઈ, તમે જોયા વાળા કે હાફ હાફ હાફ.
અલ્યા પણ અચાનક આવી જાય શું થાય?
અરે તમે હાફ હાફ કરો.
હા,
હા, એટલે તમારે જોવું તો બધા હાફ જ છે એમ.
અચાનક આવી જાય તો
લે પેલા આ તો
અલ્યા
તમારે નહીં ખબર પડતી?
પણ આ તો મારા પેલા ઈશ્વરભાઈ છોકરાને
પણ અચાનક આવી જાય તો શું થાય?
પણ આ નાખે તો ખબર પડે કે હાફ જ છે એમ.
અરે આ પેલું કૂતરું આવી ગયું જો આ તો.
અને મને અહીંયા કાન પીપળા વાઠા તું મને ચો દેખાયું ચોખ્ખું
અરે આ તમારે શું દેખાય?
એ મને એમાં તો
પણ ઈશ્વરને દેખાય કે ના દેખાય?
હટ, મારા હારું ખાવા આવી ગયું યાર.
મેં ના ખર્ચી હવે તમે યાર.
એવું. અને આ ઈશ્વરભાઈ નહીં જોયું હોય તો છોકરા આ તો પેલા
હાય,
આ છોકરો ના ખબર પડે,
બાઈક ની ટ્યુબ હોય મય.
માર તો પરસેવો પડી ગયો.
આ મેં નતું જોયું, અમને જોયું તું.
છોકરો ના ખબર પડે, પણ આમાં તો ખબર પડે ને.
અલ્યા પણ અચાનક જોયું,
અરે મને તો હાથ ચકડું લાગ્યું તું.
મારા મનક દાંતેડા નાથો હાથમાં આવ્યો.
ઓય, આ આવા કામ કરી ફોન ના હા હા મસ્ત પડી
ના ભડક્યો હું તો.
ના, પણ કશું નહીં,
ગયા.
હવે આ તમે.
કશું નહીં. આ તો મેં પેલા ટ્યુબ હ.
હારું હાલો.